નમસ્કાર મિત્રો, આજે આપણે એક એવી વ્યક્તિની ચર્ચા કરી રહ્યા છીએ જે 35-36 વર્ષની ઉંમર થઈ. આ સ્ત્રી જાતક છેલ્લા 4 વર્ષથી માનસિક સ્થિતિ બગડી ગઈ હોવાથી, સ્વભાવમાં પરિવર્તન આવ્યું હોવાથી, શંકા કુશંકાઓના કારણે પોતાના પતિ અને સંતાનને માનસિક ત્રાસ આપી રહી હોવાથી તેના પતિ અને પુત્રએ તેને છોડી દીધી, પોતાના પિતાના ઘરે રહેવા જતો રહ્યો. હાલ અત્યારે તે પોતાના પતિના જ બંગલાની અંદર એકલી રહે છે. જ્યારે પણ કોઈ પણ સ્ત્રી કે પુરુષનું દાંપત્ય જીવન કેવું જશે એ જોવું હોય તો જન્મકુંડલીની અંદર સપ્તમ ભાવ, સપ્તમ ભાવનો માલિક અને સપ્તમ ભાવ ઉપર દ્રષ્ટિ કરતા ગ્રહો અને પુરુષ હોય તો પત્નીકારક શુક્ર અને જ્યારે સ્ત્રીની કુંડલી હોય તો પતિકારક ગુરુ જોવો જોઈએ. તો ચાલો હવે હું સરળતાથી આનું દાંપત્ય જીવન બગાડવાનું કારણ કુંડળીમાં બતાવું. જો સપ્તમ સ્થાનનો માલિક શુક્ર રાહુ સાથે છે, પતિકારક ગુરુ ઉપર શનિની દ્રષ્ટિ છે, પતિકારક ગુરુ ઉપર મંગળની આઠમી દ્રષ્ટિ છે, સુખનો કારક ઘર પરિવારનું સુખ જેનો કારક કેતુ ચતુર્થ સ્થાનમાં સુખ સ્થાનમાં છે અને મનનો કારક અને સુખનો કારક ચંદ્ર સ્વયં છઠ્ઠા સ્થાનમાં છે. અહીંયા તમે જોઈ શકો છો, ગુરુ ખરાબ રિઝલ્ટ આપે છે, ચંદ્ર માનસિક પરેશાન કરે છે, કેતુ પોતાના પરિવારથી અલગ કરે છે. માટે તમે પણ તમારી કુંડળીની અંદર જુઓ કે તમારા સાતમા સ્થાનની અંદર અહીં કઈ રાશિ લખેલી છે. જે રાશિ લખી હોય તેનો માલિક છઠ્ઠે, આઠમે કે બારમે તો નથી ને, એ જુઓ.